ડિંડોલીમાં એક ટ્યુશન ક્લાસ સંચાલક વિદ્યાર્થીઓના વાલીઓ પાસેથી એડવાન્સમાં ફી ઉઘરાવી અને તેમની ત્યાં નોકરી કરતા શિક્ષકોનો પગાર ચૂકવ્યા વિના તેનું ટ્યુશન ક્લાસ બંધ કરી પલાયન થઈ ગયો હતો. વાલીઓ અને શિક્ષકોએ સંચાલક સામે ડિંડોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ શરૂ કરી છે. કરાડવા રોડ મણિબા રેસિડેન્સી ખાતે રહેતા અંબેલાલ રામ દોડપાલ ગેરેજ ચલાવી પરિવારનું ગુજરાન ચલાવે છે. તેમનો મોટો પુત્ર ધોરણ 7માં અને પુત્રી ધોરણ 3માં અભ્યાસ કરે છે. 3 મહિના પહેલા તેમણે પોતાના બંને સંતાનોનું ડિંડોલી કરાવડા રોડ અરિહંત પ્લાઝા ખાતે આવેલા અનિકેત કોમ્પ્યુટર એજ્યુકેશન ક્લાસમાં ટ્યુશન માટે મોકલ્યા હતા. અડાજણ અભિલાષા એપાર્ટમેન્ટ ખાતે રહેતા પ્રદીપ ઉપાધ્યાય આ ક્લાસીસ ચલાવતા હતા અને અંબાલાલભાઈએ બંને સંતાનોની 12,400 ફી સંચાલક પ્રદીપભાઈને જમા કરાવી હતી. અંબાલાલભાઈએ તપાસ કરવા માટે જ્યાં ક્લાસીસ બંધ હોવાનું જાણવા મળ્યું હતું, જેથી સંચાલકના સંપર્ક કરતા તેમણે ટ્યુશન શરૂ કર્યું તેમણે જણાવ્યું હતું, પરંતુ ક્લાસીસ શરૂ કર્યું ન હતું. તેમજ ક્લાસીસમાં નોકરી કરતા શિક્ષકોને પગાર પણ ચૂકવ્યો ન હતો. જ્યારે અંબાલાલભાઈએ તપાસ કરતા તેમની જેમ અન્ય વાલીઓ પાસેથી પણ સંચાલકે ફી ઉઘરાવી લીધી હતી અને આમ વાલીઓ પાસેથી સંચાલકે 94,000 જેટલી માતબર રકમ ઉઘરાવી હતી. સાથે શિક્ષકોને 1,10,000 જેટલો પગાર પણ ચૂકવ્યો ન હતો. જ્યારે શિક્ષકો દ્વારા પહેલેથી જ ડિંડોલી પોલીસને અરજી કરવામાં આવી હતી અને વાલીઓ પણ આ શિક્ષકો સાથે જોડાઈ ગયા હતા અને સંચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી, જેમાં પોલીસે ફરિયાદ લઈ તપાસ શરૂ કરી છે.